નિંદર અને નિંદા પર જે વિજય મેળવી લે છે એને આગળ વધવાથી કોઈ નથી રોકી શકતું. એ લોકોની ચિંતા કરવાનું બંધ કરો જે તમારા વિશે વિચારતા પણ નથી. કોઈ લક્ષ્ય માણસના સાહસથી મોટું નથી હોતું. જે નથી લડતો એ જ હારે છે. સફળતા માટે આ ત્રણ સાથે રાખો: મગજમાં બરફ, જીભમાં મધ અને હૃદયમાં પ્રેમ. ભૂલ સ્વીકારવામાં જેને નાનપ લાગે એ માણસ ક્યારેય મોટો ના થઈ શકે. નમ્રતા વગરનો માણસ પાણી વગરની નદી જેવો હોય છે. જે માણસ પોતાની જાતને સુધારવા બેઠો હોય એની પાસે બીજાની ટીકા કરવાનો સમય નથી હોતો. ભોજનની કિંમત ભૂખ સમયે થાય છે અને ભગવાનની કિંમત દુઃખ સમયે થાય છે. ખોટા રસ્તે જેટલા પણ આગળ વધશો તેટલો જ પાછા વળવાનો રસ્તો લાંબો થતો જશે. ખુલાસો માત્ર એ વ્યક્તિને જ અપાય જેની શ્રવણ શક્તિ અને સમજણ શક્તિ બંને મજબૂત હોય.